કુળદેવીની પૂજા કયા સમયે કરવી જોઈએ, કયા નિયમનું ધ્યાન રાખવું જોઈએ અને કુળદેવીની પૂજા કરતી વખતે ભૂલથી પણ આ ભૂલ ન કરવી જોઈએ. આજના વિડીયોમાં આપણે જાણીશું કુળદેવીની પૂજા કરવાથી શું લાભ થાય છે, કુળદેવીની પૂજાનું મહત્વ શું છે, કુળદેવીની પૂજા કયા દિવસે કરવી જોઈએ, કુળદેવીની પૂજા કરતા સમયે કયો મંત્ર બોલવો જોઈએ અને કુળદેવીની પૂજા કઈ પદ્ધતિ અનુસાર કરવી જોઈએ. આ એક વિડીયો તમે જોઈ લો, બીજો કુળદેવીનો વિડીયો જોવાની જરૂર નહીં પડે. અને વિડીયો શરૂ કરતા પહેલા કમેન્ટમાં તમારા કુલદેવીનું નામ લખી દેજો અને હજુ સુધી અમારી ચેનલને ફોલો ન કરી હોય તો તેને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. જય માતાજી મિત્રો, આપણા ધર્મમાં કુળદેવી અને કુળદેવતાની પૂજાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે કુળદેવી આપણા પરિવાર અને આપણા વંશની રક્ષા કરે છે અને તેમના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. કુળદેવીની પૂજાથી જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવાની શક્તિ મળે છે અને પરિવારમાં શાંતિ જળવાઈ રહે છે. સૌથી પહેલા જાણીએ કે કુળદેવીની પૂજા કરવાથી શું લાભ થાય છે. કુળદેવીની પૂજા કરવાથી તે વ્યક્તિને અને તેના પરિવારને અનેક લાભ મળે છે અને આ પૂજા માત્ર આધ્યાત્મિક જ નહીં પરંતુ માનસિક અને ભૌતિક રીતે પણ લાભદાયક છે. કુળદેવીની પૂજા કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર રહે છે અને સુખ શાંતિ જળવાઈ રહે છે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને પરસ્પર સમજણ વધે છે અને કુળદેવીની કૃપાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃદોષની આત્માને શાંતિ મળે છે. કુળદેવીની પૂજા કરવાથી પરિવારમાં વંશ વૃદ્ધિ અને આર્થિક પ્રગતિના આશીર્વાદ મળે છે. કુળદેવીના આશીર્વાદથી વ્યક્તિને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહે છે, રોગોથી રક્ષણ મળે છે અને જીવનમાં સકારાત્મક ઉર્જા રહે છે. કુળદેવીની પૂજા ઈચ્છાઓને પૂર્ણ કરે છે અને વ્યક્તિને તેના લક્ષ્ય પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. કુળદેવીની પૂજા કરવાથી વ્યક્તિને તેના વ્યવસાય અને વ્યવસાયમાં સફળતા મળે છે, નોકરી કે ધંધામાં મુશ્કેલીઓ દૂર થાય છે અને આર્થિક સ્થિતિ સારી બને છે. અને જીવનમાં આકસ્મિક મુશ્કેલીઓ અને દુર્ભાગ્યથી બચવા માટે કુળદેવીની પૂજા વિશેષ ફાયદાકારક છે. હવે જાણીએ કે કુળદેવીની પૂજાનું મહત્વ શું છે. કુળદેવીની પૂજા કરવી જરૂરી માનવામાં આવે છે કારણ કે તે સમગ્ર પરિવારની રક્ષા કરે છે. જ્યારે પરિવારમાં સંકટ આવે છે ત્યારે કુળદેવીની પૂજા કરવાથી મુશ્કેલીઓ દૂર થાય છે અને કુળદેવીની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ખરાબ શક્તિઓનો નાશ થાય છે. અને કુળદેવીની કૃપાથી પરિવારમાં આર્થિક લાભ થાય છે અને વેપાર ધંધામાં સફળતા મળે છે. કુળદેવીની પૂજા પરિવારની પરંપરાઓને જાળવવામાં મદદ કરે છે અને નવી પેઢીઓને પણ પરંપરા સાથે જોડીને રાખે છે. કુળદેવીની પૂજા કરવાથી મનમાં શાંતિ મળે છે અને વ્યક્તિને નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થાય છે. હવે જાણીએ કે કુળદેવીની પૂજા કયા દિવસે કરવી જોઈએ. કુળદેવીની પૂજા કરવા માટે કેટલાક ખાસ દિવસો હોય છે જે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસમાં પૂજા કરવાથી દેવીના આશીર્વાદ વધુ પ્રભાવ પડે છે. નવરાત્રી દરમિયાન કુલદેવીની પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન દેવી દુર્ગાની વિશેષ પૂજા કરવામાં આવે છે અને કુલદેવીની પૂજા કરવાથી પરિવારમાં વિશેષ લાભ થાય છે. અને દર મહિનાની પૂર્ણિમાના દિવસે કુલદેવીની પૂજા કરવી ખૂબ જ શુભ ફળદાયક છે. અને એકાદશી, ચતુર્થી અને અષ્ટમીની તિથિ, આ તિથિએ કુલદેવીની પૂજા કરવા માટે પણ શુભ માનવામાં આવે છે અને આ દિવસો દરમિયાન કરવામાં આવતી પૂજા જલ્દી જ ફળ આપે છે. અને લગ્ન, ગૃહ સંસ્કાર અથવા તો બાળકોના જન્મ જેવા શુભ પ્રસંગોમાં કુલદેવીની પૂજા કરવાથી દેવીના આશીર્વાદ મળે છે. જો તમે નિયમિત રીતે પૂજા કરવા માંગતા હોય તો શુક્રવાર ખાસ કરીને શુભ માનવામાં આવે છે. અને મોટા તહેવારો પર કુલદેવીની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આખું વર્ષ સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. હવે જાણીએ કે કુલદેવીની પૂજા કરતા સમયે કયા મંત્રનો જપ કરવો જોઈએ. પૂજા દરમિયાન મંત્રનો જપ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનાથી પૂજાની શક્તિ વધે છે અને દેવીના આશીર્વાદ ઝડપથી મેળવવા માટે મદદરૂપ થાય છે. કુલદેવીને પ્રસન્ન કરવા માટે ઓમ કુલદેવતાય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. બીજો મંત્ર છે ઓમ કુલદેવાય નમઃ, આ મંત્રનો જપ કરવો જોઈએ. ત્રીજો મંત્ર છે ઓમ શ્રીમ કુલદેવતાય નમઃ, આ મંત્રનો જપ કરવો જોઈએ. ચોથો મંત્ર છે ઓમ હિમ શ્રીમ કુલેશ્વરી પ્રસિદ્ધિ પ્રસિદ્ધિ ઇન નમઃ, આ મંત્રનો જપ કરવો જોઈએ. આ મંત્રનો જપ કરવાથી વ્યક્તિની આધ્યાત્મિક પ્રગતિ થાય છે અને પરિવારમાં દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. અને આ મંત્રો નિયમિત જપ કરવાથી માનસિક શાંતિ મળે છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. અને પૂજા દરમિયાન દીવો પ્રગટાવવાથી, ફૂલ ચડાવવાથી અને ભક્તિભાવની સાથે આ મંત્રનો જાપ કરવાથી કુલદેવીની ઝડપથી પ્રસન્નતા થાય છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. જો આ મંત્રનો જાપ સાંજે કે બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવે તો તેની અસર વધુ શક્તિશાળી બને છે. હવે જાણીએ કે કુલદેવીની પૂજા કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવી જોઈએ. કુલદેવીની પૂજા કરવા માટે યોગ્ય પદ્ધતિ અપનાવવી જરૂરી છે.
પહેલું, સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. બીજું, કુળદેવીની મૂર્તિ અથવા તો ચિત્રની સામે દીવો પ્રગટાવો. ત્રીજું, ફૂલ, અક્ષત અને ધૂપ અર્પણ કરો. ચોથું, મંત્ર જાપ કરો અને કુળદેવીને પ્રસાદ ચડાવો. અને પાંચમું, સંકલ્પ કરો અને તમારા પરિવારની સલામતી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. અને તમે પણ કમેન્ટમાં તમારા કુળદેવીનું નામ લખવાનું ન ભૂલતા. જય માતાજી.